દોસ્તો, આપણે જાણીએ છીએ અંબાણી પરિવારના દરેક લોકો ચર્ચાનો વિષય બનતા હોય છે. એમાં પણ ખાસ કરીને અંબાણી પરિવારમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણી તો ચર્ચાનો વિષય બને જ છે. એમના લગ્ન જીવનથી લઈને આમ તો જોવા જઈએ તો એમનો પ્રી વેડિંગના કાર્યક્રમથી લઈને અનંત અને રાધિકા જ્યારથી ચર્ચામાં આવ્યા છે, એ પ્રી વેડિંગ કાર્યક્રમ હતો ત્યારબાદથી લઈને અનંત અને રાધિકા એમના લગ્ન સમારોહ હોય, એમનું બર્થડે પાર્ટી હોય કે પછી અંબાણી પરિવારમાં કોઈ પણ ફેસ્ટિવલનું સેલિબ્રેશન હોય, હંમેશા અંબાણી પરિવારમાં આ બંને એટલે કે અનંત અને રાધિકા ચર્ચાનો વિષય બનતા હોય છે. દોસ્તો, અનંત અંબાણીએ સ્પીચમાં એવું કંઈક કહ્યું કે જેને સાંભળીને મુકેશ અંબાણી રડી પડ્યા. આ વાત છે અનંત અંબાણીની કે જ્યારે તેમનું બર્થડેનું સેલિબ્રેશન દ્વારકા ખાતે આયોજિત થયું હતું. દોસ્તો, આપણે જાણીએ છીએ એમના બર્થડેમાં ખૂબ મોટો ખર્ચો દ્વારકા ખાતે કરવામાં આવ્યો હતો અને આ વખતે તેઓ પગપાળા યાત્રા કરી દ્વારકા પહોંચ્યા હતા અને આ સ્પીચ દરમિયાન એવા દ્રશ્યો સર્જાયા હતા કે ત્યાં હાજર સૌ લોકો રડી પડ્યા હતા. મુકેશ અંબાણીના પણ એક એવું કહેવામાં આવે કે ભાવુક દ્રશ્યો સર્જાયેલાના તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે, જેનો જાણવાનો આજના વિડીયોમાં પ્રયત્ન કરીશું. આખરે આ અનંત અંબાણીએ આ સ્પીચમાં શું કહ્યું હતું, એમના શબ્દો શું હતા, શું તમે જાણવા માગો છો? તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અને તમે અમારી ચેનલ ઉપર નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી બને છે. અને હા દોસ્તો, કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું પણ ચૂકતા નહીં. ત્યારે અનંત અંબાણી જે પણ કાર્ય કરે છે એમાં એમની વહુ રાધિકા મર્ચન્ટ હંમેશા સપોર્ટ કરતી જોવા મળે છે. અંબાણી પરિવાર એ માત્ર એક નામ નથી પરંતુ બ્રાન્ડ છે. બિઝનેસની દુનિયામાં ટાઇકૂન કહેવાતા એવા મુકેશ અંબાણી હંમેશા ચર્ચાનો વિષય બને છે અને એમાં પણ ખાસ કરીને એમના દીકરા અનંત અંબાણી પણ હવે મીડિયા સમક્ષ રહેવાનું પસંદ કરે છે. ત્યારે એમણે સ્પીચ આપી હતી અને આ સ્પીચના એવા દ્રશ્યો સર્જાયા હતા કે જે જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. મુકેશ અંબાણી પણ રડી પડે છે. આખરે અનંત અંબાણીએ એમના સ્પીચમાં એવું કહ્યું હતું અને પોતાના માતા પિતાને સંબોધિત કરતા કહ્યું હતું કે મારા માતા પિતા થકી જ આજે આ બધું શક્ય બન્યું છે. ખૂબ વાયુ વેગે ફેલાયેલી પણ જોઈ શકાય છે, તમે પણ જોઈ શકો છો. આખરે બંને એકબીજાની સાથે હંમેશા સુખ દુઃખમાં સાથે રહેતા હોય છે. ત્યારે આ બંને એક દાંપત્ય જીવનનું ખૂબ સારું એવું ઉદાહરણ પૂરું પાડે છે. અનંત અંબાણીએ પોતાના ભાઈ અને ભાભીનો પણ આભાર માન્યો હતો, કારણ કે ભાઈ અને ભાભી પ્રત્યે પણ એમને ખૂબ સારો એવો લગાવ છે. પહેલેથી જ એમની તસવીરો પણ જોઈ શકાય છે, તસવીરોમાં પણ ખૂબ સારો ભાવ જોવા મળે છે. ત્યારે એમના પરિવાર પ્રત્યેનો આભાર માનતા પહેલાં તેમણે પોતાના ખાસ કરીને માતા પિતા અને એમના ભાઈ અને ભાભીનો આભાર માન્યો હતો. આમ તો આપણે જાણીએ છીએ કે નીતા અંબાણી અને મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા છે અને ખૂબ લાડકા દીકરા અનંત અંબાણી છે. ત્યારે આ અનંત અંબાણી દ્વારા જ્યારે આ સ્પીચ આપવામાં આવી ત્યારે તેઓ બંને પણ રડી પડે છે અને અનંત અંબાણી એવું પણ કંઈક કહે છે કે જે જાણીને તમારા રૂવાડા ઊભા થઈ જાય. એમણે પોતાના બાળપણને યાદ કર્યું અને બાળપણમાં એમનું જે સ્ટ્રગલ હતું એમને યાદ કર્યો, માતા પિતાનો પણ સંઘર્ષ એમણે યાદ કર્યો હતો અને એને સાંભળીને જ નીતા અંબાણી અને મુકેશ અંબાણી પણ ભાવુક થઈ જાય છે. દ્વારકા સુધીની એમની આ પગપાળા યાત્રા ચાલીને જવા પાછળ ખૂબ જો સફળતા મળી હોય તો એમણે પોતાનો એક મુખ્ય શ્રેય જો કોઈને આપવાનો હોય તો એમણે પોતાની પત્ની રાધિકા મર્ચન્ટને આપ્યો છે.
દોસ્તો, આપણે જાણીએ છીએ જ્યારથી જ અનંત અંબાણીના લગ્ન થયા છે ત્યારથી જ પોતે જે કાંઈ પણ એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય કે રાધિકા મર્ચન્ટ એમનું પીઠબળ છે. સાથે એ પણ કહ્યું હતું કે મારું આટલું બધું વજન છે અને મારે આ બીમારી હોવા છતાં પણ મારા માતા પિતાએ મને ક્યારેય પણ એવો અહેસાસ થવા નથી દીધો કે મને આવી બીમારી છે અને આ બીમારીથી હું સંપડાવશું. આ વાત કહેતાની સાથે જ અનંત અંબાણી પોતે પણ ભાવુક થઈ જાય છે. પોતે કહે છે કે મને આ બીમારી છે એની પ્રતીતિ મને ક્યારેય પણ મારા માતા પિતા કે પછી રાધિકા મર્ચન્ટે થવા નથી દીધી. ત્યારે આ સ્પીચના શબ્દો તમને કેવા લાગ્યા? દોસ્તો, અનંત અંબાણી દ્વારા આપવામાં આવેલી આ સ્પીચ વિશે તમે શું કહેવા માંગો છો? તમારો મત કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. વિશેષ આ વિડીયોને એક લાઇક કરી દેવાની જવાબદારી તમારી બને છે અને તમારા ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર અવશ્ય કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અને આવા જ નોલેજેબલ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.